સમાચારમાં આગળ વાત કરીએ જાંબુઘોડાની, તો જાંબુઘોડાની ફ્યુચર લિંક સ્કૂલ પરિવાર દ્વારા બાપાની ભાવભીની વિદાય કરાઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ફ્યુચર લિંક સ્કૂલમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી અને પાંચ દિવસ બાપાની સેવા વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી. આજ રોજ પાંચ દિવસ પૂર્ણ થતા શિક્ષકો તથા વિદ્યાર્થીઓ દ્વારા પૂજા કરી સમગ્ર ફ્યુચર લિંક સ્કૂલ પરિવાર દ્વારા બાપાને ભાવથી વિદાય આપવામાં આવી છે. ત્યારે ગણપતિ મહોત્સવની પાંચ દિવસ થઈ ચૂક્યા છે, ત્યારે પાંચ દિવસ જે લોકોએ પણ પોતાના ઘરે કે અન્ય ઓફિસોમાં ભગવાનને બિરાજ્યા હતા તેમને હવે ભગવાનને વિદાય સમારંભ કર્યો હતો, ત્યારે ભાવભીની શ્રદ્ધાંજલિ પણ ભક્તો દ્વારા આપવામાં આવી છે. ત્યારે જાંબુઘોડાના પણ સ્કૂલ દ્વારા ભગવાનને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. ત્યારે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. જે લોકો દોઢ દિવસ, પાંચ દિવસ અને દસ દિવસ બેસાડે છે ઘરે અથવા ઓફિસે, ત્યારે પાંચ દિવસના ગણપતિની લોકો ભક્તો દ્વારા ગણપતિને અશ્રુભીનીએ વિદાય આપી છે.